નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વધુ બે નવા કોર્સ ઉમેરવામાં આવ્યા. હવે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની કોલેજોમાં પણ બીબીએ, બીસીએનો અભ્યાસ થઈ શકશે. બોટકાંડ બાદ પ્રવાસમાં રસ ઘટ્યો. અમદાવાદ શહેરની પચાસ ટકા અને ગ્રામ્યની એંસી ટકા સ્કૂલોએ પ્રવાસ ટાળ્યો. હવે સ્થળોમાં તળાવ કે નદીની જગ્યા જ બાકાત. પરીક્ષા સાથી સંવાદ. બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. બાળકોની અભ્યાસની સ્થિતિ જાણવા માટે આયોજન. રાજ્યભરમાં છવ્વીસમીથી ધોરણ એક બેના બાળકો માટે નિદાન કસોટી. નવી ઢોર નિયંત્રણ પોલિસી. ઢોર પકડવાનો ભાવ એજન્સીએ ઘટાડીને રૂપિયા બે હજાર બસો પચાસ કર્યો. બાયડ આઈએમએ તેમજ ભારત વિકાસ પરિષદ દ્વારા સીપીઆર તાલીમ વૃંદાવન હોટલ માધવ કંપા ખાતે યોજાઈ, જેમાં નાની ઉંમરે બાળકો અને યુવાનોમાં વધતા જતા કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેકના કિસ્સાઓના ધ્યાને લઈને આવી ઘટના સમયે દર્દીને જીવ બચાવી શકાય તે માટે બાયડના આઈએમએ તેમજ ભારત વિકાસ પરિષદ દ્વારા સીપીઆર તાલીમ યોજાઈ હતી, જેમાં બાયડના તબીબ ડોક્ટર કૃતિકભાઈ શાહ તેમજ સીપીઆર તાલીમ વિશે તેમને માહિતી આપી તેમજ કાર્ડિયાક એરેસ્ટ સમયે છાતી પર નિયત જગ્યાએ નિયત સમયે દબાણ આપવાની તાલીમ અપાઈ હતી તેમજ માર્ગદર્શન આપ્યું હતું. સીપીઆર તાલીમમાં ચારસોથી વધુ હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ સિકંદરાબાદ સુપરફાસ્ટ ટ્રેનના નવસારી રેલવે સ્ટેશનને સ્ટોપેજ મળ્યું છે, જેની જાહેરાત મંગળવારે કરાઈ હતી. નવસારી રેલવે સ્ટેશન એ ગ્રેડનું હોવા છતાં કેટલીક મહત્વની લાંબા અંતરની ટ્રેનોના સ્ટોપેજ નથી. આ ટ્રેનોના સ્ટોપેજ આપવાની માંગ થતી રહી છે, જેમાં રાજકોટ સિકંદરાબાદ સુપરફાસ્ટ ટ્રેનનો પણ સમાવેશ થાય છે. જોકે મંગળવારે આ લાંબા અંતરની ટ્રેનને નવસારી રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવાની જાહેરાત રેલવે વિભાગે કર્યાનું જણાવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં સૌથી મોટા અને ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા વાત્રક જળાશયની જમણા કાંઠાની નહેરમાં પાણીનો ચોથો રાઉન્ડ શરૂ કરાયો છે. સિંચાઈ વિભાગ દ્વારા નહેરમાં સો ક્યુસેક કરતાં વધુ પાણી છોડાતા માલપુર અને ધનસુરા તાલુકાના ખેડૂતોએ આખરી તબક્કામાં શિયાળુ પાકોમાં પાણીનું સિંચન શરૂ કર્યું છે.
ઊંઝા તાલુકાના આજુબાજુના વિસ્તારમાં ખેડૂતોની આ વર્ષે પાકમાં નુકસાન થવાની ભીતિ સર્જાઈ હતી. ઊંઝા વિસ્તારમાં ખેડૂતો પાકમાં વરિયાળી, એરંડા, કપાસ, મરચા જેવા અન્ય ઘણા પાકોનું ઉત્પાદન કરે છે. રાજ્યમાં વરસેલ આફતના માવઠાએ શિયાળુ પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું. તેવામાં વાવાઝોડા અને વરસાદની સ્થિતિને લઈ ઊંઝામાં દિવેલાના પાકમાં ઈયળો પડી જવાથી એરંડાને નુકસાન થવા પામ્યું છે. કડી માર્કેટ યાર્ડમાં મુખ્યત્વે એરંડા, ઘઉં, ડાંગર અને કપાસની ધાન્ય પાકોની સાથે છેલ્લા છ વર્ષમાં મઠની આવકમાં પણ છ ગણો વધારો જોવા મળ્યો છે. છેલ્લા છ વર્ષમાં વાર્ષિક માત્ર બાર હજાર નવસો છાસઠ બોરીની આવક થઈ હતી, જે હાલમાં ચાલુ વર્ષે છોતેર હજાર બસો તેત્રીસ બોરીની આવક સાથે ખેડૂતોએ રૂપિયા બાવન પોઈન્ટ ત્રીસ કરોડના મઠનું વેચાણ કર્યું. મઠની આવકો વધતા વેપારનો નવો માર્ગ ખુલ્યો છે, જ્યારે ખેડૂતો કઠોળની ખેતી તરફ વળ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ગાંધીનગરમાં નવી ઢોર નિયંત્રણ પોલિસીના અમલ બાદ શહેરમાં રખડતા ઢોર પકડવાની કામગીરી વધુ સઘન અને સાત દિવસ સત્યાવીસ કલાક તેમજ સાત દિવસ ચોવીસ કલાક માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે એક ઢોર પકડવા માટેનો ભાવ એજન્સી દ્વારા જ ઘટાડવાની સંમતિ આપતા બે હજાર સાતસો રૂપિયાના બદલે બે હજાર બસો પચાસ રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, જેને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરાયો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના અંત સુધીમાં ધોરણ એક અને ધોરણ બેમાં અભ્યાસ કરતા દરેક બાળક તેના ધોરણને અનુરૂપ વાંચન, લેખન અને ગણનના કૌશલ્યો હસ્તગત કરે તે માટે સઘન ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. શિક્ષકો પ્રત્યેક અધ્યયન નિષ્પત્તિ માટે બાળક દીઠ વ્યક્તિગત તેમજ ઉપચારાત્મક શિક્ષણ કાર્ય કરાવી શકે એ માટે બાળક દીઠની જરૂરિયાત જાણવા તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી બે માર્ચ દરમિયાન ગુજરાત રાજ્યની તમામ સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ એક અને ધોરણ બેના તમામ બાળકોની નિદાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો વલભીપુરમાં ખેતીમાં પિયત સુવિધા વધતા પાકની પેટર્નમાં પણ બદલાવ આવવા લાગ્યો છે. હવે પંથકમાં કેળ, જમરૂખ, ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર થવા લાગ્યું છે. વરિયાળીનો પાક મોટા ભાગે ઉત્તર ગુજરાત તરફ વધુ થતો હોય છે, પરંતુ વરિયાળીનું વાવેતર ચાલુ વર્ષે વલભીપુર તાલુકાના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં થયું છે. પંચોતેરથી એંસી હેક્ટર જમીનમાં વરિયાળીનું વાવેતર થયું છે. આગામી માર્ચ મહિનામાં ગુજરાત બોર્ડની પરીક્ષા યોજાવાની છે, જેને લઈને અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વિદ્યાર્થીઓ માટે પંદર ફેબ્રુઆરીએ પરીક્ષા સાથે સંવાદનો વેબિનાર યોજવામાં આવશે. આ વેબિનારમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા આચાર્ય જોડાશે. અહીં કેળવણી ચિંતક અને મનોવિજ્ઞાનના નિષ્ણાંત વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપશે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિવારણ લાવવામાં આવશે.
વડોદરામાં થોડા દિવસ અગાઉ હરણી તળાવમાં પ્રવાસ દરમિયાન એક ઘટના બની હતી. આ ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. અમદાવાદમાં પણ આ બનાવ પર સ્કૂલના પ્રવાસમાં અસર જોવા મળી છે, જ્યારે આ બનાવ બાદ એક મહિનાના સમયમાં માત્ર બત્રીસ અરજીઓ જ મળી છે, જેમાં તળાવ અને નદી કિનારેથી દૂરની જગ્યા જ પસંદ કરવામાં આવી રહી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં હવે વિદ્યાર્થીઓ બીબીએ અને બીસીએનો અભ્યાસ પણ કરી શકશે, કારણ કે જીટીયુ દ્વારા બીબીએ અને બીસીએ શરૂ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. નવા શૈક્ષણિક સત્રથી જીટીયુમાં બીબીએ અને બીસીએ શરૂ થશે, જે માટે જીટીયુ દ્વારા કોલેજ પાસેથી દરખાસ્ત પણ મંગાવવામાં આવી રહી છે. જો કે અત્યારે જીટીયુમાં એમબીએનો અભ્યાસ ચાલી રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.